તમે જોઈ શકો છો મિત્રો, ખાડામાં કોલમ ઊભા થઈ ગયા છે.
એ હા.
આ વિમલભાઈ મિસ્ત્રી.
બોલો, ભાવિન છે? ભાવિન કોઈ નહીં. ઘરે છે એમનો ભાવિન. હા, એને તો ગાડી બધું ધોવે વરાવે છે. હા, એટલે ભાવિન ધોવડાવે છે ને ત્યાં એને ખબર ક્યાં ધોવે.
1/9 નો કોલમ છે.
હા, તો વાંધો નહીં, બપોરે. એ હા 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 હા. બોલો ભાઈ, કરાવી જોઈએ એવું છે ને. હા, બે ફૂટ આમ રાખીને, 2 ફૂટ આમ રાખીને આમાં બી આ જમાવટ તો તમારે સારું રહે.
વિમલભાઈ સેન્ટિંગ સળિયાનો કારીગર છે. બોલો,
તો મારો ઘડી ઘડી કેમ ફોટો લઈ જાય?
ફોટો શું તમારો બધે લઈ લેવાનો.
કેટલા થેલીનો બનાવો?
જો કારીગરનું કામ હોય તો અમારા વિમલભાઈને મળવું. જોઈ લો, આ વિમલભાઈ કારીગર છે, સેન્ટિંગ સળિયા બધું કામ કરે છે. બરાબર ને?
કાલે એક એ તો ખેડાનો.
અત્યારે કામ કેવું ચાલે?
એક થેલી વધારે જ નાખી દેજો, વધારે લાગે.
ચાલે ને? રજા નહીં રહેતી ને કે? તો વાંધો નહીં.
પાણી પાણી નાખ્યું હોય તો તમારે
કયું ગામ તમારું?
રાજસ્થાન બાસોડા.
રાજસ્થાન બાંસવાડા. ગામ?
ખોડાલીન ગાંગડ તલાઈ.
કોડાલીન ગાંગડ તલાવ. બરાબર.
આટલો બધો બનાવે.
એટલે હમણાં જવાના હોળી ઉપર કે ઉત્તરાયણ ઉપર ઘરે કાંઈ જ રહેવાના?
ઉત્તરાયણ ઉપર તો નહીં જાય, હોળી ઉપર.
હોળી ઉપર જવાના, બરાબર.